તો સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચના દહેજ સેઝ એકમાં ફરી એકવાર ઔદ્યોગિક અકસ્માત શિવા ફાર્મમાં બન્યું છે. જણાવી દઈએ કે શિવા ફાર્મા કેમ લિમિટેડ કંપનીમાં મોડી રાત્રે રિએક્ટરમાં બ્લાસ્ટ થતા દોડધામ મચી ગઈ હતી. નજીકમાં કામ કરી રહેલા બે કામદારોના મોત, ત્યારે એક કામદાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. વડોદરા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ પોલીસ તપાસ શરૂ કરવામાં આવી છે. તો જણાવી દઈએ, આ હાલ એક મોટા જે સમાચાર અત્યારે આ હાલ સામે આવ્યા છે. શિવા કેમ જે છે, શિવા કેમ ફાર્મા, તેમાં બ્લાસ્ટ થતા, રિએક્ટરમાં બ્લાસ્ટ થતા એક મોટી ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી અને તે દુર્ઘટનામાં જણાવી દઈએ કે નજીકમાં કામ કરી રહેલા બે કામદારોના મોત નીપજ્યા છે અને એક જે કામદાર છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને જેને હાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે હોસ્પિટલમાં. શિવા ફાર્મા કેમ કંપનીમાં રિએક્ટર બ્લાસ્ટથી દોડધામ મચી છે. આ મહત્વપૂર્ણ એક જ સમાચાર છે. જણાવી દઈએ, બ્લાસ્ટમાં બે કામદારોના મોત નીપજ્યા છે, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગે તપાસ હાલ શરૂ કરી છે. આ જે બ્લાસ્ટ થયો છે તે બ્લાસ્ટ થવાનું કારણ શું છે તેના માટે હાલ તપાસ કરવામાં આવી રહી છે. હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત મિસ્ત્રી, જે ત્યાંથી. ભરત, આપણે વાત કરીએ હાલ આ જે રિએક્ટર જે બ્લાસ્ટ થયું છે અત્યારે હાલ શું માહિતી છે, તમામ પહેલા સૌથી પહેલા માહિતી આપો.
એ ચોક્કસથી હું વાત કરીશ કે દહેજ જીઆઈડીસીમાં છાસવારે વારંવાર આવા બનાવો બનતા હોય છે અને ગત રોજ શિવા ફાર્મા કંપની લિમિટેડમાં મોડી રાત્રે રાસાયણિક દરમિયાન રિએક્ટરમાં બ્લાસ્ટ થતાં એક અકસ્માત સર્જાયો હતો, જેને લઈને સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. અને આ ઘટનાને વધુ વાત કરવામાં આવે તો બે કામદારોના ઘટના સ્થળ પર જ મોત થઈ ગયા હતા અને એકને ગંભીર રીતે દાઝી જતા એને બરોડાની કોઈ ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યો છે. જી,
જી ભરત, આપણે વાત કરીએ તો હાલ આ જે બ્લાસ્ટ થયો છે તે બ્લાસ્ટ પાછળનું કારણ શું અત્યારે સામે આવી રહ્યો છે? તપાસમાં અત્યાર સુધી કંઈક સામે આવ્યું છે કે તંત્ર તરફથી અત્યારે શું હાલ કહેવામાં આવી રહ્યું છે આ સમગ્ર ઘટનાને લઈને?
સૂત્રો પાસેથી પ્રાથમિક માહિતી અનુસાર જે રાસાયણિક પ્રક્રિયા જે આવે છે એમાં કંઈક રિએક્ટર દરમિયાન કોઈ સલ્ફ્યુરિક એસિડ કે કંઈ પણ પ્રક્રિયા દરમિયાન કોઈ ઘટના બની હતી, એના કારણે ટેમ્પરેચર વધી જતા બ્લાસ્ટ થયો છે. જી
જે ભરત, આપણે વાત કરીએ તો આજે ભરૂચ જે વિસ્તાર છે, ભરૂચ અને અંકલેશ્વર જે હિસાબે આપણા ગુજરાતમાં જે તમામ વિસ્તાર છે જ્યાં ફેક્ટરીઓઝ આવેલી છે, કંપનીઓ છે, મોટા મોટા કારખાનાઓ છે, કેમિકલના ફેક્ટરીઝ છે ને ત્યાં આ પ્રકારની ઘણીવાર આપણે જોયું છે કે અમુક ટાઈમ બેદરકારીના કારણે કે પછી કંઈ પણ જે રીતસર કે કોઈ પણ કારણસર ત્યાં આ આ પ્રકારના અકસ્માતો સર્જાતા હોય છે. તો આ અકસ્માતોને રોકવા માટે ત્યાં વહીવટી તંત્ર અત્યારે હાલ શું કરી રહી છે અને જે કંપનીના જે માલિકો છે અને એમાં જે કર્મચારીઓના જ્યારે મોત નીપજે છે તે કર્મચારીઓ માટે અત્યારે કંપની શું સગવડ આપી રહી છે, શું એ લોકોને સહાયતા આપી રહી છે?
જી, વાત કરીએ તો આ જે આવા બનાવ બનતા હોય છે, ખાલી ફેક્ટરી ઇન્સ્પેક્ટર જે ખાલી ગુનો નોંધી અને આગળની તપાસ જ હાથ ધરે છે, પણ ત્યાર ઉપરાંત જે પ્રોસેસ કરવામાં આવે, જે આ બનાવ ના બનવા બનવા માટે કોઈ પણ કાર્ય કરાતું નથી. જી.
જી ભરત, આ જે કામદારો છે, જે લોકો ત્યાં કામ કરે છે, તે લોકો માટે સેફટી કીટ કે કોઈ પણ જાતની વ્યવસ્થા શું કંપનીવાળા આપે છે કે નથી આપતા, એ બી એક મોટો સવાલ છે.
હા, એ કંપનીવાળા સેફ્ટી આપતા હોય છે, પણ આ જે બનાવો દરમિયાન જે ટેમ્પરેચર હોય છે એની ટેમ્પરેચર વધુ ટેમ્પરેચર વધી જતા આવા મોટા બ્લાસ્ટ થતા હોય છે, એને કારણે અકસ્માત સર્જાતો હોય છે. જી.
જી, ધન્યવાદ ભરત, તમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી આપવા માટે.